Hello everyone, welcome to Cooking House YouTube channel. તો આજે હું તમારી જોડે શેર કરીશ સાંજની નાની નાની ભૂખ માટે બનતો પાપડનો એક એકદમ નવો અને ટેસ્ટી નાસ્તો. આ રીતેનો નાસ્તો તમે ક્યારેય ટ્રાય નહીં કર્યો હોય. આ વિડીયો જોઈ અને ઘરે એકવાર જરૂરથી ટ્રાય કરજો. અને તમને મારી રેસીપી ગમે તો પ્લીઝ આ વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલ ઉપર નવા હોય તો જલ્દીથી તેને સબસ્ક્રાઈબ કરી દો. પાપડનો નાસ્તો બનાવવા માટે મેં અહીંયા ત્રણ નંગ પાપડ લીધેલા છે, જેને આ રીતે આપણે શેકી લઈશું. જેવી રીતે રેગ્યુલર પાપડને શેકતા હોય સેમ એ જ રીતે આપણે તેને શેકી અને તૈયાર કરી લેવાના છે. પાપડ સરસ રીતે શેકાઈ ગયા છે, તમે જોઈ શકો છો. ત્યારબાદ હાથ વડે જ આપણે રેન્ડમલી આ પાપડને ક્રશ કરી દેવાના છે. તમે જોઈ શકો છો એકદમ આ રીતે, બિલકુલ નાના પણ નહીં અને મોટા પણ નહીં, એ રીતે ના રહે એ રીતે તેને ક્રશ કરવાના છે. તો તમે અહીંયા જોઈ શકો છો, મેં બધા જ પાપડને એકદમ સરસ રીતે તૈયાર કરી લીધા છે. તો હવે આપણે તેમાં બીજી સામગ્રીઓ એડ કરીશું. આ રીતે પાપડમાં આપણે એક ચમચી જેટલું ઘી એડ કરીશું. આ નાસ્તો બનાવવામાં સ્પેશિયલી જો તમે ઘીનો ઉપયોગ કરશો તો તેનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગશે. તેની સાથે જ આ રીતે ઘી એડ કરશું એટલે આપણે ઉપર જે પણ મસાલાઓ એડ કરશું તે પાપડમાં એકદમ સરસ રીતે ચોંટી જશે. તો હવે આપણે તેમાં મસાલાઓ એડ કરીએ, જેથી કરી અને આ નાસ્તો એકદમ ટેસ્ટી અને ચટપટો બનશે. તેના માટે ચપટી જેટલું આપણે સંચર એડ કરીશું, વન ફોર્થ ટીસ્પૂન જેટલો શેકેલા જીરાનો પાવડર, થોડું લાલ મરચું પાવડર અને ટેસ્ટ પ્રમાણે આપણે નમક એડ કરીશું. આ સિવાય જો તમારે ચાટ મસાલો કે આમચૂર પાવડર એડ કરવો હોય તો એ પણ કરી શકો છો. ત્યારબાદ તેમાં એક નંગ જેટલી નાની કટ કરેલી ડુંગળી એડ કરીશું. સેમ એટલા જ આપણે નાના કટ કરેલા ટામેટાં પણ એડ કરીશું. ત્યારબાદ હવે આપણે તેમાં કોથમીર એડ કરીએ. જો તમારે થોડું તીખું જોઈતું હોય તો તમે થોડા મરચાં પણ એડ કરી શકો છો. તો હવે આપણે બધી જ સામગ્રીઓ એડ કરી દીધી છે, તો એને એકદમ સરસ રીતે મિક્સ કરી દઈએ. આ પાપડના નાસ્તાને papad churi કહેવામાં આવે છે. તમે કોઈ બીજા નામથી ઓળખતા હોય તો તેને કમેન્ટ કરી અને જરૂરથી જણાવજો. તેની સાથે જ સાંજે ભૂખ લાગે કે લંચ અથવા તો ડિનરમાં તમારે સાઈડમાં બનાવવું હોય તો આ નાસ્તો ખૂબ જ સરસ લાગે છે. તો હવે આપણે બધું જ સરસ રીતે મિક્સ કરી દીધું છે. તો આપણે તેમાં લાસ્ટમાં જ્યારે પણ સર્વ કરવું હોય એ સમયે અડધી ચમચી જેટલો લીંબુનો રસ એડ કરીશું અને તેને પણ એકદમ સરસ રીતે આપણે મિક્સ કરી દઈએ.
તો papad churi એકદમ સરસ રીતે તૈયાર થઈ ગઈ છે, તો આપણે તેને સર્વ કરીએ. તો તમે એક વખત આ રીતેની papad churi જરૂરથી ટ્રાય કરજો, ઘરમાં બધાને ખૂબ જ ભાવશે. અને તમને મારી આ રેસીપી સારી લાગી હોય તો પ્લીઝ આ વિડીયોને લાઇક કરજો, તમારા બધા જ ગ્રુપમાં શેર કરજો અને ચેનલ ઉપર નવા હોય તો જલ્દીથી તેને subscribe કરી દો.